મુંદ્રા શહેર અને તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બાબાસાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન. મુંદ્રા શહેર અને તાલુકા ભાજપ દ્વારા ભારતરત્ન, બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. આ પ્રસંગે ભોજરાજભાઈ ગઢવી, અશોકભાઈ મહેશ્વરી, કુલદીપભાઈ દુઆ, સુરેશ દુઆ, રાજેશ શોધમ, ગોવિંદ દુઆ, ડાયાલાલભાઈ, ખીમજીભાઈ વગેરે બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
આજ રોજ છઠ્ઠી ડિસેમ્બરે મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ તિથિ નિમિત્તે મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો, મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકા સંગઠન, તાલુકા પંચાયત અને નગરપાલિકા સર્વે સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મહામાનવને શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નવનિર્માણ દિવસ નિમિત્તે મુંદ્રા શહેર તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ. અમને એમના આદર્શો અને એમના સપના પૂર્ણ કરવા માટે સમગ્ર દેશ અને સમગ્ર પ્રજાજનો એમની આશા પૂર્ણ કરે એવી આજની દિવસે સર્વેને વિનંતી કરવામાં આવે છે.
આજરોજ છ ડિસેમ્બર એટલે કે ભારતના સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છ ડિસેમ્બર ઓગણીસો ને છપ્પનના દિવસે આપણા આ ભારત વર્ષથી આ ભૂમિ ઉપરથી વિદાય લઈ અને એમની શ્રદ્ધાસુમન નિમિત્તે આજના દિવસે મુંદ્રા નગરપાલિકા, મુંદ્રા શહેર અનુસૂચિત જાતિ મોરચા, મુંદ્રા તાલુકા પંચાયત અને મુંદ્રા તાલુકા અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ મહાન વિભૂતિને હારારોપણ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું. આપણે સૌ આવી એક મહાન વિભૂતિના આદર્શ ઉપર ચાલી અને સૌ એક સમરસતાનું એક જેને કહેવામાં આવે કે સમરસતા યજ્ઞ અત્યારે થઈ રહ્યો છે અને એ સમરસતામાં સૌ ભાગ લઈ અને આવી મહાન વિભૂતિને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ એવી જ પ્રાર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।